યુથ નેશન દ્વારા સ્ટે ટુ ડ્રગ્સનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રએ પણ ભાગ લીધો. ભાગ લેવાનો મુખ્ય ઉદ્દેશ આજની યુવા પેઢી કઈ રીતે નશાથી મુક્ત રહે તે માટેનો પ્રયાસ હતો. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ એક મેસેજ પણ આપ્યો, જેમાં તેમણે જણાવ્યું કે આપણે કોઈ પણ એક જણને નશાથી દૂર કરી શકીએ તેવી એક પ્રયાસ કરવો જોઈએ. જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર મુખ્ય ઉદ્દેશથી કામ કરી રહ્યું છે.
નમસ્કાર, મેં એસ એ વિરાની, જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર, સુરત ડુમસથી. તો આજે 26 જાન્યુઆરી છે, તો ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છા સૌને. તો આજે જય અંબે રિહેબ સેન્ટર અહીંયા જે વાય જંકશન પર યુથ નેશન દ્વારા જે ડ્રગ્સના ઉપર એક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવેલું, એક માર્ચ રાખવામાં આવેલું, એના અંદર જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર પણ એના અંદર ભાગ લીધેલું હતું. આજે જે યુવા પેઢી છે, જે ડ્રગ્સમાં અકળાયેલી છે, એ લોકો માટે એક અવેરનેસનું પ્રોગ્રામ કે એક અવેરનેસ કે આ ડ્રગ્સ શું છે. તો આજ કોઈ ના કોઈ વ્યક્તિ જે ડ્રગ્સ કરતું હોય એ લોકોને એક બરબાદીના રસ્તે જ લઈ જાય છે. તો એનાથી બચવા માટે જય અંબે રિહેબ સેન્ટરે એના અંદર ભાગ લીધેલું હતું. લોકોના અંદર અવેરનેસ આવે અને જે કોઈ વ્યસનના અંદર સંકળાયેલો હોય અમારા સુધી પહોંચી શકે એટલા માટે ભાગ લીધેલું હતું. તો આ સૌને કોઈ પણ અગર આપણા નજદીકમાં કોઈ પણ વ્યસન કરતું હોય, ડ્રગ્સ હોય કે દારૂ હોય, તો ક્યારે પણ જય અંબે રિહેબ સેન્ટર જે સુરત ડુમસમાં છે ત્યારે પણ સંપર્ક કરી શકો છો. 24 કલાક 365 દિવસ અવેલેબલ છે અમે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.